દમણમાં ગત 25 તારીખે પાણીના મુદ્દે નીકળેલ રેલી સચિવાલય સુધી પહોંચી હતી. પાણીથી પરેશાન લોકો પ્રશાસકને આવેદન આપી પોતાના પ્રશ્નોથી અવગત કરાવવા માંગતા હતા, પરંતુ પ્રશાસક ભૂપેન્દ્ર ભલ્લા પોતાની એસી ઓફિસથી 1.5 કલાક સુધી બહાર ન આવતા લોકો નારાજ થયા હતા. સમયસર લોકોને મળવા ન આવનાર પ્રશાસકથી નારાજ લોકોએ દમણ સચિવાલયની સંપત્તિને નુકસાન પહોંચાડ્યું હતું, જેને પગલે પ્રશાસકે કેટલાક રાજકીય અગ્રણીઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવતા દમણનું રાજકારણ વધુ ગરમાયું છે. જોકે આ પ્રકારની એફઆઈઆરથી ગભરાઈને લોકહિતના કામો ન છોડવા પ્રતિનિધિઓએ હાકલ કરી હતી.
પ્રશાસન પાસે પૂરા અધિકાર છે, ગમે તેવા કલમ લગાવીને એફઆઈઆર કરતા હોય છે. આવી એફઆઈઆરથી અમે કોઈ ડરવાવાળી વ્યક્તિ નથી અને આવા આંદોલન તો હજુ ભવિષ્યમાં અમે ઘણા લઈને આવતા છે. પ્રશાસનને અમે ચુનૌતી આપીએ છીએ કે આવા ઘણા મુદ્દાઓ છે જનતાના હિતમાં, જેવા કે ઇલેક્ટ્રિસિટીના મીટર, ઓઆઈડીસીનો મુદ્દો છે, સીઆરઝેડનો મુદ્દો છે, કોસ્ટગાર્ડનો મુદ્દો, આવા ઘણા મુદ્દા છે. આવા દમણમાં હવે ભવિષ્યમાં ઘણા આંદોલન થશે. આ તો અમને પ્રોત્સાહન આપ્યું છે કે એફઆઈઆર કરી છે તો અમને બીવડાવનાર પ્રયત્ન કર્યા છે, પણ એમાંથી અમારી તો હિંમત અને હોસલા હજુ વધ્યા છે.
પ્રશાસકના આ પ્રકારના વલણ અંગે દરેક પક્ષે નારાજગી દર્શાવી હતી, જેને પગલે એક સર્વદળીય બેઠક મળી હતી. આ બેઠકમાં દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓએ સાથે મળીને અફસરશાહીનો દબદબો ઘટાડવા હાકલ કરી હતી, જેને પગલે એક કોર્ડિનેશન કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે. દમણમાં એક જ સભાખંડમાં દરેક પક્ષના લોકો એક સુરે વાત કરે તેવું ભાગ્યે જોવા મળે છે. સામાન્ય રીતે એકબીજાનો વિરોધ કરતા રાજકીય અગ્રણીઓ આજે એક મંચ પર બેસી દમણના વિકાસ માટે તૈયાર થયા છે. અહીં ભાજપ, કોંગ્રેસ અને સપાના અગ્રણીઓએ અફસરશાહી નાબૂદી માટે પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા.
આ અફસરશાહી તેમજ દમણના વેલફેર અને ડેવલપમેન્ટ માટે આ કમિટી બનાવવામાં આવી છે અને મને લાગે છે કે જાગ્યા ત્યાંથી સવાર હવે આ કમિટી આગળ કંઈક ને કંઈક નવું કરશે એવું મને લાગી રહ્યું છે. અને હું તમારા માધ્યમથી તમામ ચૂંટાયેલી પાંખને રિક્વેસ્ટ કરું છું, એમાં સાંસદ બી આવી જાય છે અને બધા આવી જાય, કે આ કમિટીમાં તમે એક ભાગ, તમે પણ આમાં ભાગ લો અને જે પણ દમણ દીવના ડેવલપમેન્ટ માટે અને અફસરશાહીને નેસ્ત નાબૂદ કરવા માટે જે આ કાર્ય, જે બીડું અહીંયા ઉઠાવેલું છે એને સાથ અને સહકાર આપો.
દમણની અંદર જે પ્રકારે બ્યુરોક્રેટનું શાસન ચાલી રહ્યું છે એ દમણની જનતાનું એક શોષણ થઈ રહ્યું છે અને શોષણના આધારે દમણની જનતા ત્રાહિમામ ત્રાહિમામ પોકારી રહી છે. આટલો મોટો બ્યુરોક્રેટ, આટલો બધું ફંડ અને દમણની જનતા એક સામાન્ય કામ માટે ફાફા મારતી હોય અને એમની જે કંઈ રજૂઆતો હોય એને રજૂઆત સાંભળવાના બદલે એના ઉપર જે અત્યાચાર થતો હોય તો એ દમણ માટે શરમજનક વાત છે.
તો બીજી તરફ દમણમાં પાણી માટે થયેલા હલ્લાબોલ બાદ લોકોને સમયસર પાણી મળતું થયું છે, પરંતુ હાલ નગરપાલિકા વિસ્તારમાં લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે બહેરા અને આળસુ અધિકારીઓને જગાડવા પ્રજાએ વિરોધનું રણશીંગું ફૂંકવું જ પડે છે.
જેવું આંદોલન ચાલુ કર્યું એ જ દિવસથી આજ દિન સુધી પાણીની જરા પણ સમસ્યા નથી ઊભી થઈ. તો હું આ પ્રશાસનને પૂછવા માંગુ છું કે અગાઉ અમારા નીતિનભાઈએ ધીરુભાઈને પૂછ્યું હતું પીડબ્લ્યુડી વાળાને કે ભાઈ પાણી કેમ નહીં મળે, કેમ કે તળાવ હુકાઈ ગયા છે. તો હું એમ કહું કે જો ત્યારે તળાવ હુકાઈ ગયો અને આંદોલન બાદ આજે પાણીનો પુરવઠો એટલો જોરમાં આવી રહ્યો છે અને આજે દમણની જનતાને કોઈને પાણીની તકલીફ નથી, તો આ આંદોલન કરવાથી પાણી આપતા હોય તો આંદોલન કરવાની નોબત આવવાની જરૂર શું કામ?
દમણમાં હાલ પાણીના હલ્લાબોલ પછી દરેક પક્ષ સાથે જોવા મળ્યો છે. વિકાસના તમામ કામો સાથે કરી દમણનું જનતાનું ભલું કરવાની નેમ લઈ રહેલા આ રાજકીય અગ્રણીઓ કેટલો સમય સાથે રહે છે તે જોવું રહ્યું. માનવ ઠાકોર, VTV, Daman.